કચ્છમાં ટીબી બીમારીના દર્દીની સંખ્યા અને રોગ વિશે માહિતી પૂરી પાડતા ડિસ્ટ્રિક્ટ ટીબી ઓફિસર.
મારું નામ ડૉક્ટર મનોજ દવે છે, ડિસ્ટ્રિક્ટ ટીબી ઓફિસર. હાલમાં કચ્છમાં અત્યારે 1600 ઉપરાંત ટીબી દર્દીઓ નોંધાયેલા છે, જે અત્યારે સારવાર લઈ રહ્યા છે. એમાં આપણે તાલુકા વાઇઝ જોઈએ તો અબડાસામાં 87, અંજારમાં 237, ભચાઉમાં 184, ભુજ 283, ગાંધીધામ 329, લખપત 38, મુન્દ્રા 97, માંડવી 135, નખત્રાણા 109 અને રાપર 107 એમ મળી અને કુલ 1606 જેટલા દર્દી હાલમાં સારવાર લઈ રહ્યા છે.
એના રંગ, રૂપ ને ચાલ ને એ કઈ રીતના આપણને જોવા મળતા હોય છે?
એમને 2 અઠવાડિયાથી વધારે ખાંસી, તાવ, ગળફામાં લોહી આવવું, વજન ઘટવું, સાંજના ટાઈમે પરસેવો, ભૂખ ન લાગવી, આવા જો ચિહ્નો હોય તો એની એક્સરે છાતીનો અને એની ગળફાની તપાસ એ કરવામાં આવે છે. આપણી પાસે નખત્રાણા, માંડવી, રાપર, અંજાર અને ગાંધીધામમાં ટ્રુનાટ મશીન ઉપલબ્ધ છે. મુન્દ્રા, ભુજ અને ગાંધીધામમાં સીબીનાટ મશીન જેવા આધુનિક મશીનો પણ ઉપલબ્ધ છે, જેમાં બહુ ઓછી માત્રામાં જો બેક્ટેરિયા હોય તો પણ ગળફાની અંદર ટીબીનું નિદાન થઈ શકે છે. એક્સરે જે સીએચસી અને હોસ્પિટલોમાં હોય એ ઉપરાંત આપણી પાસે 2 ડિજિટલ મશીન પૂર્વ કચ્છ અને પશ્ચિમ કચ્છ જે છેલ્લા 2-3 મહિનાથી માર્ચથી આપણે કાર્યરત કર્યા છે. લગભગ આ 2-3 મહિનાના ગાળામાં 9000થી ઉપરાંત એક્સરે નીકાળવામાં આવ્યા છે લોકોના. આ જ રીતે ગત વર્ષે ફ્યુજી ફિલ્મ કંપની તરફથી પણ આપણે 13,000 ઉપરાંત એક્સરે મશીન દ્વારા એક્સરે કાઢવામાં આવ્યા હતા અને એમાં લગભગ 100થી વધુ દર્દી આપણને મળી આવ્યા હતા. આ બધા દર્દીઓની નિદાન થઈ જાય પછી સરકાર તરફથી એને 6 મહિના સુધી સારવાર આપવામાં આવે છે. પ્રાઇવેટ ડૉક્ટરો પણ જો અમારી પાસે મોકલે તો એને પણ મફત દવા આપવામાં આવે છે. ઉપરાંત દરેક દર્દીનું બેંક એકાઉન્ટની વિગત લઈ એના ખાતામાં દર મહિને 500 એટલે કે 3,000 રૂપિયા એમના ખાતામાં નિક્ષય પોષણ યોજના હેઠળ આપવામાં આવે છે. અમારી જે દરેક તાલુકા લેવલે ટીમ છે અને દરેક પીએચસી અને હેલ્થ અને વેલનેસ સેન્ટરના કોમ્યુનિટી હેલ્થ ઓફિસર હોય, આશા હોય, આશા ફેસિલિટેટર હોય, એ તમામના સહયોગથી એક એક દર્દીની સઘન મુલાકાતો લેવામાં આવે છે, પૂછવામાં આવે છે, એ લોકોને કાંઈ તકલીફ થતી નથી. એ રીતે આપણે એમાં મૃત્યુનો દર ઓછો કરવાનો પણ પ્રયત્ન કરી રહ્યા છીએ અને ટીબી સામે આપણે જંગ લડી રહ્યા છીએ. એ ખૂબ જ સારો પ્રશ્ન છે, કારણ કે આટલા વર્ષોથી જે ટીબીની જે બીક છે લોકોના મનમાં ઘૂસી ગઈ છે, હજી પણ એમની અસર તો ચાલુ જ છે અને ટીબીનું નામ પડે એટલે લોકો એનાથી દૂર ભાગતા હોય, એની સારવાર કરવામાં પણ ઓલું ખચકાટ અનુભવતા હોય છે. પણ મારો આપના દ્વારા એક સંદેશ લોકોને છે કે અગાઉ જેવું હવે નથી.
સરસ દવાઓના કારણે 6 મહિના જો રેગ્યુલર દવા લેવામાં આવે તો એમને 100% ટીબીનો દર્દી એમાંથી મુક્ત થઈ જાય છે અને નોર્મલ સામાન્ય જીવન ગાળે છે. એટલે એવું કોઈ ગભરાવા જેવી કોઈ વસ્તુ હવે રહી નથી. અને સગાવાલાઓને પણ મારી અપીલ છે કે એની જો ખાસ કાળજીની જરૂર છે આ દર્દીઓને, કારણ કે એ લોકોએ 6 મહિના સુધી દવા લેવાની હોય છે. રોજની ઘણી વખત 4, 5, 6ની સંખ્યામાં ટેબ્લેટ લેવાની હોય. એ લોકોને ભૂખ ન લાગતી હોય તો બે બે કલાકે થોડું થોડું કંઈક ખવડાવી અને ન્યુટ્રિશન સારું આપી અને એની રોગપ્રતિકાર શક્તિ જો મજબૂત બનાવવામાં આવે તો 100% સાજો થઈ જાય છે. ઘણા બધા વ્યક્તિગત લોકો, સામાજિક સંસ્થાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ બધા સાથે મળી અને ટીબીના દર્દીને ન્યુટ્રિશન કીટ પણ પ્રોવાઈડ કરતા હોય છે, જેના કારણે પણ એના ન્યુટ્રિશનમાં સુધારો થાય છે. કારણ કે લોકો મોટાભાગના દર્દીઓ ગરીબ હોય છે, શારીરિક નબળા હોય છે, એમાં પણ જો આ દવા ખાવાનું આવે એટલે માનસિક રીતે ભાંગી પડવાની શક્યતા વધારે રહે છે. એટલે દરેકે દરેક ગ્રામ્ય લેવલ સુધી મારી અપીલ છે કે એ સરપંચ હોય કે એ વોર્ડનો ચૂંટાયેલો સભ્ય હોય કે સામાજિક આગેવાન હોય કે ગામનો કોઈ પણ આગેવાન, પોતાના ગામમાં માત્ર 2-3 દર્દી હોય છે ટીબીના, તો એ દર્દીને કોઈ પણ રીતે સહકાર આપી અને એક ગામ આખું ટીબી મુક્ત બની જાય કે એક બે દર્દી હોય એની સારવાર તમે કરી લો એટલે પછી કોઈને ચેપ જ ના લાગે. તો આ રીતે ટીબી મુક્ત ગ્રામ, ટીબી મુક્ત પંચાયતથી લઈ અને આપણે એક ટીબી મુક્ત કચ્છ તરફ આગળ આગળ વધી રહ્યા છીએ.